આજે પૂનમનો દિવસ છે એટલે મા માટે અમારા માટે બહુ મહત્વનો દિવસ છે અને અમારા સંઘમાં મા સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એટલે અમારા સંઘમાં તો ચારસોથી પાંચસો માણસની સંખ્યા આવે છે અને દૂર દૂરથી જેમ બે પગપાળા સંઘ સિદ્ધપુરથી આવે છે માના ધામ પછી કેવું લાગ્યું અમને તો એક અંદરથી અનોખો આનંદ મળે છે બહુ એમ કે અહીંયાથી જવાનું પણ મન નથી થતું અમને તો એવું લાગે છે કે માતાજી અમારા સંઘમાં હાજર હાજર છે બધાની રક્ષા બી કરે છે અને કોઈ દરેક પદાતિ કોઈ તકલીફી પડતી નથી જેમ દેપક પાસંગ સિદ્ધપુર